આ પ્રસંગ એક એવા યુવકનો છે જે કુળદેવીમાં માનતો ન હતો અને કુળદેવી જેવું કાંઈ હોતું નથી એમ સાબિત કરવા માંગતો હતો. પણ પછી કંઈક એવું થયું કે તેની અક્કલ ઠેકાણે આવી ગઈ. આવો આ પ્રસંગને વિસ્તારથી જાણીએ. ઘણા સમય પહેલાંની વાત છે. એક ગામમાં એક નાસ્તિક યુવક રહેતો હતો. તે પોતાના ગામથી દૂર એક શહેરમાં નોકરી કરતો અને શહેરમાં જ હંમેશા મોજશોખવાળું રંગીન જીવન જીવવામાં વ્યસ્ત રહેતો. તેનું જીવન નાચવા, ગાવામાં અને દારૂ પીવામાં જ પસાર થતું હતું. પછી એક સમય એવો આવ્યો જ્યારે તેને થોડા દિવસ પોતાના કામથી દૂર જવાનો વિચાર આવ્યો. હકીકતમાં તે શહેરના ઘોંઘાટિયા જીવનથી કંટાળી ગયો હતો અને પોતાના જીવનમાં થોડો ફેરફાર શોધી રહ્યો હતો. પણ તેના માટે તેની પાસે ગામ સિવાય બીજી કોઈ જગ્યાએ જવાનો વિકલ્પ ન હતો. આથી તેણે પોતાના દાદાએ બાંધેલા ગામડાના ઘરે જવાનું નક્કી કર્યું અને ત્યાં થોડા દિવસ રહેવાની યોજના બનાવી. તે યુવકના માતા પિતા આ દુનિયામાં રહ્યા નહોતા અને યુવકના લગ્ન થયા ન હતા, એટલે તેની પાછળ કોઈ ન હતું. તેને ગામમાં જવાનું મન થતું ન હતું, પરંતુ મજબૂરીના કારણે તેને ગામમાં જવું પડ્યું. જ્યારે તે ગામના પાદરે પહોંચે છે ત્યારે તેની નજર એક વડના ઝાડ પર પડે છે. તેની આજુબાજુ લોકોની ભીડ હોય છે અને ગામજનો તે વડના ઝાડને લાલ ચંદન લગાવી રહ્યા હોય છે. આ બધું જોઈને તે યુવકને વિચિત્ર લાગ્યું. હકીકતમાં તે આ બધી માન્યતાઓમાં માનતો ન હતો. તેને આ બધું ઢોંગ લાગતું હતું. તે ગામની અંદર પોતાના ઘર તરફ આગળ વધે છે. ઘરે પહોંચ્યા પછી તે જુએ છે કે ઘરની હાલત જર્જરિત થઈ ગઈ હતી, પરંતુ તેમ છતાં તે રહેવા લાયક હતું. તેથી તે અંદર ગયો અને સફાઈ અને રહેવાની વ્યવસ્થા કરવા લાગ્યો. ગામના કેટલાક પાડોશીઓએ જ્યારે ઘણા વર્ષો પછી આ ઘર ખુલતા જોયો તો તેમણે તે યુવકને પૂછ્યું કે તું કોણ છે? પછી તેણે પોતાનો પરિચય આપ્યો અને જણાવ્યું કે આ મારા દાદાનું ઘર છે અને પછી તે પોતાના દાદાનું નામ જણાવે છે. ગામના વૃદ્ધ લોકો તેને ઓળખી જાય છે અને કહે છે કે દીકરા, કોઈ વસ્તુની જરૂર હોય તો અમને જણાવજે, અમે તેની વ્યવસ્થા કરાવી દઈશું, તું આરામથી રહે. ત્યારે તે યુવક સ્મિત સાથે જવાબ આપે છે, હા, જરૂર. પણ તેનું ધ્યાન હજુ પણ પેલા વડના ઝાડ પર જ અટકેલું છે. થોડા સમય પછી તે યુવક એક વૃદ્ધ વ્યક્તિ પાસે જાય છે અને પેલા વડ સંબંધિત સવાલ પૂછે છે. તે વૃદ્ધ વ્યક્તિ કહે છે કે ત્યાં આપણી કુળદેવીનો વાસ છે, જેમની અમે દર મહિને પૂજા કરીએ છીએ અને તેમના કારણે આ ગામમાં ખુશાલી રહે છે. વૃદ્ધની વાત સાંભળીને યુવક જોર જોરથી હસવા લાગે છે અને કહે છે, આજના સમયમાં પણ તમે લોકો આટલી પછાત વાતો કરો છો? આજે કોમ્પ્યુટરનો યુગ આવી ગયો છે, પણ તમે લોકો એ જ જૂના રિવાજો અને પરંપરાઓથી છૂટ્યા નથી. યુવકના આવા અપમાનજનક શબ્દો સાંભળીને વૃદ્ધ ગુસ્સે થઈ જાય છે અને તેને ખરી ખોટી સંભળાવે છે. તે યુવક પણ વૃદ્ધની વાતથી ગુસ્સે થઈ જાય છે અને ત્યાંથી જતો રહે છે અને સોગંદ ખાય છે કે જ્યાં સુધી તે આ ગામના તમામ રીત રિવાજો અને પરંપરાઓનો પર્દાફાશ નહીં કરે ત્યાં સુધી તે અહીંથી નહીં જાય. બીજા દિવસે સાંજે ગામજનો પોતાના પાકની પૂજા કરવા ખેતર તરફ જતા હોય છે અને પેલો યુવક પણ તેમની પાછળ ખેતરોમાં જાય છે અને દૂર સંતાઈને બધું જુએ છે. ગામજનો પૂજા કરીને પાછા ફરે છે, પરંતુ આ બાજુ યુવકના મગજમાં વિરોધનો જ્વાળામુખી ફાટી નીકળ્યો હતો અને તે પોતાની વાત સાચી સાબિત કરવા માટે કંઈ પણ કરવા તૈયાર હતો. પછી તે ખેતરોના કિનારે દીવા સળગતા જુએ છે અને તેના મનમાં વિચાર આવે છે કે આ ખેતરોને આગ લગાડી દઉં, પછી કોણ તેમના પાકનું રક્ષણ કરશે? જોઉં છું કે કઈ કુળદેવી તેમને બચાવવા આવે છે. તે ગામજનોના ખેતરોમાં આગ લગાવે છે અને થોડી જ વારમાં આગ વધવા લાગે છે અને તે ઝડપથી ગામ તરફ દોડવા લાગે છે, જેથી કોઈ તેને જોઈ ન જાય. પરંતુ જેવો તે પોતાના ઘરની નજીક પહોંચે છે ત્યારે તે જુએ છે કે તેનું ઘર આગની જ્વાળાઓથી સળગી રહ્યું છે અને ગામના લોકો પાણીથી આગ ઓલાવવા પ્રયત્ન કરી રહ્યા છે. તેને સમજાતું નથી કે આ કેવી રીતે થયું. પછી તે ઘર પાસે જાય છે અને ગભરાઈને ત્યાં હાજર લોકોને પૂછે છે, આ આગ કેવી રીતે લાગી? એટલે ગામ લોકો કહે છે, દીકરા, અમે અહીં નજીક જ બેઠા હતા ત્યારે અચાનક તારા ઘરની અંદરથી ધુમાડો નીકળવા લાગ્યો. પહેલાં અમને લાગ્યું કે તું અંદર રસોઈ કરી રહ્યો હશે, પરંતુ થોડા સમય પછી તારા ઘરમાં આગ ફેલાઈ ગઈ એટલે અમે બધા તેને ઓલવવાનો પ્રયત્ન કરી રહ્યા છીએ. પણ તે યુવકને પોતાની ભૂલ સમજાઈ રહી હતી. તેણે વિચાર્યું કે હવે હું ગામવાસીઓને શું કહીશ? એવામાં બીજી જ ક્ષણે એક ખેડૂત દોડતો દોડતો આવે છે અને કહે છે, અરે ચાલો, કોઈએ આપણા પાકને આગ લગાડવાનો પ્રયત્ન કર્યો છે. આ સાંભળી લોકો પોતાના ખેતર તરફ દોડવા લાગે છે અને પેલો યુવક પણ તેમની પાછળ જાય છે, જેથી તેના પર કોઈ શંકા ન કરે. પરંતુ જેવો તે યુવક ખેતરની નજીક પહોંચે છે ત્યારે જુએ છે કે ખેતરો પહેલાંની જેમ જ ખીલેલા હોય છે અને જે આગ તેણે લગાવી હતી તે ત્યાં કિનારા સુધી જ હતી. હવે તે યુવક સમજી ગયો કે આ કુળદેવીનો જ મહિમા છે અને તે પેલા વૃદ્ધના પગે પડે છે જેની સાથે તેણે ઝઘડો કર્યો હતો અને તેમને વિસ્તારથી આખી ઘટના જણાવે છે. ગામ લોકો પણ તેને આ નાદાની માટે માફ કરે છે. બીજા જ દિવસે તે યુવક કુળદેવીના વડવૃક્ષ નીચે જાય છે અને ગામની પરંપરા મુજબ પૂજા કરે છે અને હાથ જોડી કુળદેવીને પોતાના સારા ભવિષ્ય માટે પ્રાર્થના કરે છે. આ ઘટનાએ એક નાસ્તિક વ્યક્તિને શ્રદ્ધા સાથે જોડી દીધી, જે કુળદેવીનો જ પ્રતાપ હતો. આ સ્ટોરી તમને જરૂર પસંદ આવી હશે તો આ વિડીયોને લાઈક કરો અને વધુમાં વધુ લોકોને શેર કરો.